જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો છો આપણે અહીંયા શેડ બનાવ્યો છે, એના પતરા પણ આવી ગયા છે, સ્ટ્રક્ચર પણ તૈયાર થઈ ગયું છે. તો પહેલાં આપણે પતરા ઉતારી લઈએ. તમે જોઈ શકો એસઆર પતરા ઝીરો પોઈન્ટ સિક્સના પતરા યુઝ કરે છે. અહીંયા તમે માર્કો જોઈ શકો છો. અત્યારે આપણે નીચે લોડિંગ કરી લઈશું. શેડની વાત કરીએ, સાઇઝની વાત કરીએ તો સોળ બાય ત્રીસનો શેડ બનાવ્યો છે. અહીંયા તમે જો સોળ બાય ત્રીસનો શેડ છે. પહેલું પતરું આપણે અટેચમેન્ટ કરવાના છીએ.
હવે
સોળ ફૂટનું પતરું છે, આમ પહોળાઈની ત્રીસ ફૂટ છે.
ઊભો ફેરવો પછી
પહેલું પતરું આપણે અટેચમેન્ટ થઈ જાય, કેવી રીતે પતરા લાગે એ જોઈ લો. લાસ્ટમાં હું તમને કહીશ કે કેટલો ખર્ચો છે, શું થયું, તમામ જાણકારી આપણે આપીશું. સેલ્ફ રિંગ સ્ક્રૂ ઉપર લગાવવાના છીએ આપણે.
તો ધીરે
પહેલું પતરું આપણે અટેચમેન્ટ કરી દઈએ.
મૂકી દે.
અહીંયા જ્યાં સુધી પતરા લાગે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. પહેલું પતરું આપણું અટેચમેન્ટ થઈ ગયું છે.
બે ક્રોસ એમ.
હવે એ પહેલું અટેચમેન્ટ થઈ ગયું. તમે જો અહીંયા સેલ્ફ ડ્રેન સ્ક્રૂ આપણે બાર પંચાવન સ્ક્રૂ લગાવી રહ્યા છીએ. એક પતરાની અંદર ત્રણ આગળ પાછળ ચાર આવે અને વચ્ચે ત્રણ ત્રણ આવે, બે બે આજુબાજુ અને એક વચ્ચે. બીજા નંબરનું પતરું આપણે અટેચમેન્ટ કરી રહ્યા છીએ. બીજું પતરું અટેચમેન્ટ થઈ ગયું છે.
આ ફેસ મેચ કર.
વિડીયોમાં બન્યા રહો, કેટલો ખર્ચો થયો તમામ જાણકારી આપણે આપવાના છીએ.
બધા ઘટે તો જોઈ લેજે, બધા ઘટે તો જોઈ લેજે.
અહીંયા તમે જોઈ શકો છો કમ્પ્લીટ બે પતરા બાકી રહ્યા છે, બીજા બધા પતરા લાગી ગયા છે. બે પતરા અટેચમેન્ટ થઈ ગયા પછી આપણે વાત કરીશું ખર્ચા વિશે, વાત કરીશું કઈ પાઇપ યુઝ કરી એની પણ આપણે વાત કરી લઈશું જોડે જોડે. સોળ બાય ત્રીસનો શેડ છે. અહીંયા ઝીરો પોઈન્ટ સિક્સના પતરા યુઝ કરે છે, પચાસ એમએમ નથી, ઝીરો પોઈન્ટ સિક્સ. બહુ સારા ક્વોલિટીનું પતરું આવે છે. તમે બજારમાં એક વાર ચેક પણ કરી શકો છો અને ભાવતાલ પણ કરી શકો છો. અહીંયા આપણે અત્યારે એકસો સાઠ રૂપિયા રનિંગ ફૂટ છે.
ઉઠાવો.
અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે, પાંચ દસ રૂપિયાનો ડિપેન્ડ હોઈ શકે છે. પતરાની અંદર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે. અહીંયા તમે જો નીચેથી પણ આપણે અટેચમેન્ટ કરીએ, સાડા ત્રણ ફૂટનો પન્નો આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. આપણે વાત કરી લઈએ પાઇપની, કમ્પ્લીટ ઉપર પતરા ફિટ થઈ ગયા છે. અહીંયા તમે જોજો, આમ ત્રીસ ફૂટ છે, આમ સોળ ફૂટ છે. કમ્પ્લીટ આપણા પતરા લાગી ગયા છે શેડમાં, જોઈ શકો છો તમે. અહીંયા પાઇપની વાત કરીએ તો આ ઊભી જે પાઇપ લાગે છે ત્રણ બાય ત્રણની બોક્સ પાઇપ ઊભું કરી છે. બે ફૂટ જમીનમાં અટેચમેન્ટ કરી છે. નીચે કપચીનો માલ નાખેલો, ફાઉન્ડેશન કર્યું ટોટલ છ. અહીંયા તમે જોઈ શકો, અહીંયા પણ આપણે બે ફૂટ જમીનમાં ખાલી અટેચમેન્ટ કરી છે. તમે જોઈ શકો છો પાછળ જગ્યાના લીધે આપણે પાછળ પતરું નથી કાઢ્યું વધારે, કેમ કે પાછળ દિવાલ બીજાની જગ્યા આવે છે એટલે માપનું પતરું કાઢ્યું છે. જેટલી આપણી દિવાલ છે ત્યાં સુધી. અહીંયા પણ બે ફૂટ જમીનની અંદર ફાઉન્ડેશન કરેલું છે અને અહીંયા પણ કરી છે. પાછળ ત્રણ ને આગળ ત્રણ, એમ કે ટોટલ છ થોભલાનો ઉપયોગ કર્યો છે આપણે. અહીંયા તમે જોશો અઢી બાય દોઢની બોક્સ પાઇપનું રાફ્ટર બનાવી છે અને ઉપર તમે સાડા ત્રણ સાડા ત્રણ ફૂટે આપણે પાઇપો મૂકી છે. એસઆર કંપનીના પતરા યુઝ કર્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે રાફ્ટર બનાવે છે અઢી બાય દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે અને ઉપર અઢી બાય દોઢ દોઢની બોક્સ પાઇપ ઉપયોગ કરી છે. એવી રીતે અહીંયા અને અહીંયા ટોટલ છ થોભલાનો ઉપયોગ કર્યો છે આપણે. અહીંયા પર વચ્ચે પણ જો વચ્ચે પણ રાફ્ટરનો ઉપયોગ કર્યો છે આપણે. અહીં પાછળનું પણ બતાવી દીધું લો. અહીંયા કમ્પ્લીટ આપણો શેડ તૈયાર થઈ ગયો છે. પતરાની વાત કરીએ તો ટોટલ નવ સોળ ફૂટના નવ પતરા યુઝ થયા છે. પતરાની વાત કરીએ ટોટલ છવ્વીસ હજાર રૂપિયાના પતરા છે. પાઇપોની વાત કરીએ તો વીસ હજાર રૂપિયાની પાઇપો લાગી છે. ટોટલ ખર્ચાની વાત કરીએ એકસો પાસઠ પેન્ટ ભાડું બધું થઈને એકસો પાસઠ રૂપિયા રનિંગ ફૂટ સ્ક્વેર ફૂટના હિસાબથી ચોસઠ હજાર પાંચસોની અંદર આ સેટ તૈયાર થઈ ગયો છે. વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને કંઈ પણ જો તમને મૂંઝવણ હોય તો અમારો સંપર્ક તમે કરી શકો છો. અને તમારે પણ જો આ રીતે શેડ બનાવો તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણા અમદાવાદની અંદર આજુબાજુના કોઈપણ એરિયામાં હોય તો અમે કરી આપીશું.